મલ્ટીટાસ્કિંગ સ્ટાફ એટલે કે એમટીએસ અને હવાલદારની એક હજાર ચુંમોતેર જગ્યા ઉપર ભરતીની જાહેરાત થઈ છે. મારા હિસાબે દરેક ઉમેદવારોને ખ્યાલ જ હશે, છતાં પણ ઘણા બધા એવા ઉમેદવારો છે જે નવા નવા આપણા પ્લેટફોર્મ પર જોઈન થયા છે, તેવા ઉમેદવારો માટે આ વીડિયો બનાવી રહ્યો છું. જેને ખબર છે એ વીડિયો સ્કીપ કરીને પણ જઈ શકે છે. વધારે વાત કરીએ એના પહેલાં, આવી અવનવી અપડેટ, ખાસ કરીને એસએસસી સ્ટાફ સિલેક્શન કમિશનના અંદર જવા માંગતા ઉમેદવારો, સેન્ટ્રલ લેવલની નોકરીઓમાં ઇન્ટરેસ્ટ ધરાવતા ઉમેદવારો ખાસ કરીને આપણા પ્લેટફોર્મ પર જોઈન થઈ જાય. નીચે ઘંટડી આકારનો સિમ્બોલ છે, એને દબાવી ઓલ પર ક્લિક કરી લે, જેથી કરી નવા વિડીયોની અપડેટ તમને તમારા મોબાઈલમાં મળતી રહે. વધારે આગળ વધીશું. મલ્ટી ટાસ્કિંગ સ્ટાફ અને હવાલદારની એક હજાર ચુંમોતેર જગ્યાઓ પર જે ભરતીની જાહેરાત થઈ છે, જેના ફોર્મ ચોવીસ જુલાઈ સુધી ઓનલાઈન માધ્યમથી ભરી શકાશે. સ્ટાફ સિલેક્શન કમિશને Central Board of Indirect Taxes and Custom અને સેન્ટ્રલ બ્યુરો ઓફ નાર્કોટિક્સ વિભાગ હસ્તકની એસએસસી એમટીએસ રિક્રુટમેન્ટ બે હજાર પચીસના ભાગરૂપે મલ્ટી ટાસ્કિંગ સ્ટાફ અને હવાલદારની કુલ એક હજાર પંચોતેર જગ્યાઓ પર ભરતીની જાહેરાત કરી છે. સત્તાવાર website S S C dot N I C dot in ઉપર જઈને અરજી કરી શકો છો, જેના અનુસંધાને ચોવીસમી જુલાઈ સુધીમાં લાયકાત ધરાવતા ઉમેદવારો અરજી કરી શકશે. પચીસ જુલાઈ સુધીમાં અરજીની સાથે ફી પણ ભરી શકાશે. દોસ્તો, આ ભરતીની પરીક્ષા વીસ સપ્ટેમ્બરથી ચોવીસ ઓક્ટોબર દરમિયાન કમ્પ્યુટર બેઝ ટેસ્ટ છે તો યોજાશે. એએમટીએસની એમ એમટીએસની પોસ્ટ માટે, એટલે કે મલ્ટીટાસ્કિંગ સ્ટાફની જે ભરતી છે તેની માટે અઢારથી પચીસ વર્ષની વચ્ચેના, જ્યારે હવાલદારની પોસ્ટ માટે અઢારથી સત્યાવીસ વર્ષની વચ્ચેની એજના ઉમેદવારો અરજી કરી શકશે. આ બંને પોસ્ટ માટે ધોરણ દસ પાસ ઉમેદવારો અરજી કરી શકશે. જનરલ અને ઓબીસી કેટેગરીના ઉમેદવારો માટે રૂપિયા સો ફી નિર્ધારિત કરવામાં આવી છે, જે સારી વાત કહી શકાય. એસસી અને એસટી કેટેગરીના ઉમેદવારો માટે પાંચ વર્ષ, ઓબીસીના ઉમેદવારો માટે ત્રણ વર્ષની છૂટછાટ આપવામાં આવી છે. શારીરિક ક્ષમતા ટેસ્ટની ચકાસણી માટેના માપદંડ: પુરુષો ઉમેદવારો માટે પંદર મિનિટમાં એક પોઈન્ટ છ કિલોમીટર, જ્યારે મહિલા ઉમેદવારો માટે વીસ મિનિટમાં એક કિલોમીટર ચાલવાનું રાખવામાં આવ્યું છે. જ્યારે ઉમેદવારોની ઊંચાઈની વાત કરવામાં આવે તો તેમાં પુરુષ ઉમેદવારોની એકસો સત્તાવન પોઈન્ટ પાંચ સેન્ટીમીટર, જ્યારે મહિલા ઉમેદવારોને એકસો બાવન પોઈન્ટ એકસો બાવન સેન્ટીમીટર રખાઈ છે. તો ઉમેદવારોએ આ બાબત ખાસ ધ્યાન રાખવાની. આશા રાખું છું આ ભરતીની તમામ માહિતી તમને સૌને ગમી હશે. વીડિયો લાઇક કરજો, આવી ઇન્ફોર્મેશન મેળવવા આપણા પ્લેટફોર્મ પર જોઈન થઈ જજો અને સ્ટાફ સિલેક્શન કમિશનની અવનવી અપડેટ મેળવવા આપણા આ પ્લેટફોર્મને જોઈન ખાસ કરી લેજો. ફરી મળીશું એક નવી વિડીયોમાં નવી ભરતીની અપડેટ સાથે. ત્યાં સુધી ગુડ બાય, ટેક કેર.